ઈતિહાસ. આદ ઐતિહાસિક શર્યાતિના શાસનકાળમાં ગુજરાત કયા નામે ઓળખાતો હતો? આનંદ. શર્યાતિના શાસનકાળમાં રાજધાની કઈ હતી? કુશસ્થલી. ભારતની રાજકીય પ્રવૃત્તિઓનું મુખ્ય કેન્દ્ર કયું હતું? હસ્તિનાપુર. ટોલેમીના ગ્રંથમાં કયા પ્રદેશનો ઉલ્લેખ છે? લાટ. ગુજરાત નામનો સૌપ્રથમ ઉલ્લેખ ઈસવીસન 1233માં લખાયેલ ક્યાં જોવા મળે છે? આબુ રાસમાં. ગુજરાતનો પૌરાણિક ઈતિહાસ મનુના પુત્ર કયા છે? શર્યાતિ. ગુજરાતમાંથી મળેલું પ્રથમ સિંધુ સભ્યતાનું સ્થળ કયું છે? રંગપુર. રંગપુર હાલ અમદાવાદના કયા તાલુકામાં આવેલ છે? ધંધુકા. સિંધુ સભ્યતામાં સૌથી મોટું બંદર કયું હતું? લોથલ. ગુજરાતની સૌથી મોટી હડપ્પીય સભ્યતાની સાઇટ છે ધોળાવીરા. વિશ્વનું સૌથી જૂનું સાઇનબોર્ડ માનવામાં આવે છે 10 અક્ષરનું સાઇનબોર્ડ. ધોળાવીરા વેપાર વાણિજ્યનું એક સુખી સંપન્ન શું હશે? કેન્દ્ર. ધોળાવીરા ભારતમાં આવેલું પ્રથમ સિંધુ સભ્યતાનું શહેર છે, જેને કઈ યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે? યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ સાઇટ. રોજડી રાજકોટમાં ગોંડલ નજીક કઈ નદી કિનારે આવેલું છે? ભાદર. દેસલપર કચ્છ જિલ્લામાં કયા તાલુકાના કાંઠે વિકાસ પામી હતી? નખત્રાણા. ચંદ્રગુપ્ત મૌર્યની રાજધાની કઈ છે? મગધ. કોના સમય પછી મૌર્ય સામ્રાજ્યના પગલાં પડી ગયા? અશોક. ભારતના ગ્રીક સત્તા નબળી પડી અને મધ્ય એશિયામાંથી આવેલ કઈ જાતિઓ સત્તા પ્રબળ બની? શક, પહલવ, કુષાણ. ગુજરાતનો પ્રથમ ઈતિહાસ પુરુષ કોને કહેવાય છે?
ભટ્ટાર્ક. ગુજરાતનો આધારભૂત ઈતિહાસ ક્યાંથી શરૂ થયો? વલ્લભીપુરથી. ગુજરાતના મૈત્રક વંશની સ્થાપના મૈત્રક કુળના કયા સેનાપતિએ કરી? ભટ્ટાર્ક. કનોજના રાજા ભૂવડે કયા રાજ્ય પર આક્રમણ કરીને જયશ્રીને હાર આપી? પંચાસર. રાણી રૂપસુંદરી કોની માતા હતી? વનરાજ ચાવડાની માતા હતી. વનરાજ ચાવડાનો પુત્ર કોણ હતો? યોગરાજ. ચાવડા વંશનો છેલ્લો રાજા કોણ હતો? સામંતસિંહ. ગુજરાતમાં સોલંકી યુગની શરૂઆત કોણ કરી હતી? મૂળરાજ. પ્રાચીન ઇતિહાસમાં સોલંકી કાળ રાજકીય તેમજ સાંસ્કૃતિક ક્ષેત્રે કેવો કાળ ગણાય છે? સુવર્ણકાળ. પાટણના પ્રખ્યાત રુદ્ર મહાલયનો મૂળ ભાગ કોણ બંધાવ્યો હતો? મૂળરાજ સોલંકી. ગુજરાતની મુલાકાત આવેલો મુસાફર અલબરુ કોના સમયમાં આવ્યો હતો? ચામુંડરાજ. મહમૂદ ગઝનીની સોમનાથ ચડાઈનું વર્ણન અલબરૂની કયા પુસ્તકમાં જોવા મળે છે? અરબી પુસ્તક કિતાબ ઉલ હિન્દ. કર્ણદેવ ભીલ સરદાર આશાને હરાવીને કયું નગર વસાવ્યું? કર્ણાવતી. કર્ણદેવ ગોવાના કયા રાજાની પુત્રી સાથે લગ્ન કર્યા હતા? જયકેશી રાજાની પુત્રી. રાજમાતા મીનળદેવીએ ધોળકાનું કયું તળાવ નિર્માણ કરાવ્યું હતું? મલાવ તળાવ. મૂળરાજ બીજો નાની વય હોવાથી તેની માતા શાસન સંભાળ્યું. માતાનું નામ નાયિકાદેવી. કોના સમયમાં સોલંકીઓની સત્તા નબળી પડી? ભીમદેવ બીજો. વડનગરનું નિર્માણ કોણ કર્યું હતું? કુમારપાળ. મહીપાલનો પુત્ર કોણ હતો? અજયપાળ. સારંગદેવ કયા મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો? સોમનાથ. વાઘેલા વંશનો છેલ્લો રાજા કોણ હતો? કર્ણદેવ. ગુજરાતના પ્રથમ મુસ્લિમ વહીવટદાર કોણ બન્યો હતો? સરવર ખાન.